ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં મહિલાઓની ભાગીદારી. ગુજરાત અને તેમાંય ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ભૂગર્ભ જળ ખૂબ જ ઊંડા ઉતરતા જાય છે, જેના પરિણામે ઉત્તર ગુજરાતના લોકોને તેની માઠી અસર થઈ રહી છે. પાણી ઊંડા ઉતરવાના કારણે પીવાના પાણી અને સિંચાઈના પાણીની ગુણવત્તામાં પણ ઘટાડો થઈ રહ્યો છે. પણ માણસનું મન તે માનવા તૈયાર નથી. પરિણામે ખેતી અને ઘર વપરાશમાં પાણીનો બેફામ દુરુપયોગ થઈ રહ્યો છે. આ બાબતનો એક વિડીયો જોઈએ.
ઉત્તર ગુજરાત અને કચ્છ વિસ્તારમાં ભૂગર્ભ જળ ખૂબ જ નીચે ઉતરી રહ્યા છે, જે ખૂબ જ ચિંતાનો વિષય છે. ભૂગર્ભ જળ નીચે ઉતરવાના કારણે પીવાના સ્વચ્છ પાણીની વિકટ સમસ્યા સાથે સાથે કૃષિમાં પિયત માટેના પાણીની પણ કટોકટી સર્જાઈ રહી છે. ભૂગર્ભ જળ ઊંડા ઉતરવાના કારણે પાણીને ખેંચવા માટે વધારે વીજળીની જરૂર પડે છે, જે ખર્ચમાં વધારો કરે છે. ભૂગર્ભ જળ ઊંડા જવાથી પાણી ખારું અને ખરાબ ગુણવત્તાવાળું મળે છે. જો ભૂગર્ભ જળને ઊંડું ઉતરતું નહીં અટકાવીએ તો સમગ્ર જીવસૃષ્ટિએ તેના ખૂબ જ માઠા પરિણામો ભોગવવા પડશે. વિકરાળ બનતી આ ભૂગર્ભ જળની સમસ્યાઓનો સામનો કરવા મહિલાઓની સક્રિય ભાગીદારી અનિવાર્ય છે. કપડાં, વાસણ, ઘરકામ, સફાઈમાં વપરાતા પાણીની બચત બહેનો કરે. ઘરમાં લીકેજ થતા નળ, પાઇપલાઇન કે વાલ્વની મરામત સત્વરે કરાવીએ. વરસાદના વહી જતા પાણીને ભૂગર્ભ જળ ટાંકાની અંદર સંગ્રહ કરી જળ બચાવીએ. સોસાયટી કે પડોશની બહેનોને પાણીની બચત બાબતે સમજણ આપી જાગૃત કરીએ. આમ ભૂગર્ભ જળને ઊંચા લાવવા માટે પાણીનો કાળજીપૂર્વક અને કરકસરયુક્ત ઉપયોગ કરવો આવશ્યક છે. આ કામગીરીમાં બહેનોને સહભાગી બનાવી પાણી બચાવીએ અને ભૂગર્ભ જળ ઊંચા લાવીએ. અટલ ભૂજલ યોજના.
તો જોયું ને, પાણીનો ઉપયોગ ખેતીમાં હોય કે ઘર વપરાશમાં, દરેકમાં મહિલાનો ફાળો ખૂબ જ મહત્વનો રહેલો છે. ભાઈઓ સાથે સાથે બહેનો જો ધારે તો પાણીનો બચાવ કરી શકે તેમ છે. પણ દુઃખની વાત એ છે કે બહેનો આ ધારતી નથી અને ભાઈઓ માનતા નથી. પરિણામે ખેતી હોય કે પીવાનું પાણી હોય, આપણે તેને ઢાળિયામાં કે ગટરમાં વહેતું મૂકી દઈએ છીએ અને પછી બુમરાણ પાડીએ છીએ, પાણી મળતું નથી, પાણી મળતું નથી. હજુ સમય છે, ચેતી જાઓ. બધી બહેનો ભેગા મળી સહભાગી રીતે નક્કી કરો કે મારે પાણી બચાવવું જ છે અને તેની શુભ શરૂઆત કરો. અને ભાઈઓ, તમે ખાલી જોશો નહીં, તમે પણ તેમને સહકાર આપો અને પાણી બચાવવાનો સંકલ્પ કરો. આજનો કરેલો સંકલ્પ આવતીકાલનું ભવિષ્ય બનશે. ચાલો ત્યારે આવતીકાલના ભવિષ્ય માટે કંઈક નવું જ વિચારીશું. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત. આ પ્રકારના વધારે સારા વિડીયો જોવા હોય તો ડાઉનલોડ કરો એગ્રીમીડિયા એપ.
એગ્રીમીડિયા એપ આપના એન્ડ્રોઇડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે. અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ, એગ્રીમીડિયા એપ.